શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો છત્રીસમો શ્લોક સમજીશું. અપિ ચેદસી પાપેભ્યઃ સર્વેભ્યઃ પાપકૃતમા સર્વજ્ઞાન પ્લવેનેવ વૃજિનમ સંતરિષ્યસી. જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે, તોય તું જ્યારે દિવ્ય જ્ઞાનરૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરી શકીશ. કૃષ્ણના સંબંધે પોતાની સ્વરૂપ સ્થિતિનું જ્ઞાન એવું તો ઉત્તમ હોય છે કે જ્ઞાનરૂપી સાગરમાં ચાલી રહેલા જીવન સંઘર્ષમાંથી મનુષ્યને તે તરત જ બચાવી શકે છે. આ ભૌતિક જગતને કેટલીક વખત અજ્ઞાનનો સાગર અને કેટલીક વખત ભડકે બળતું જંગલ માનવામાં આવે છે. સાગરમાં કોઈ મનુષ્ય ગમે તેવો કુશળ તરવૈયો હોય છતાં તેને માટે પણ જીવન સંઘર્ષ અત્યંત તીવ્ર હોય છે. જો કોઈ આગળ આવીને સંઘર્ષ કરતા તરવૈયાને સમુદ્રમાંથી બહાર લાવે છે તો તે સૌથી મોટો રક્ષક છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પાસેથી પ્રાપ્ત કરેલું જ્ઞાન મુક્તિનો માર્ગ છે. કૃષ્ણ ભાવનામૃત રૂપી નૌકા અત્યંત સરળ છે, પણ સાથે સાથે તે અત્યંત ઉત્કૃષ્ટ પણ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.